હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ગાઈસ, આજે આપણે શીખીશું આપણે કોઈ પણ ફોનમાં એલાર્મ સેટ કઈ રીતે કરવું. મિત્રો, તમારે સવારે વહેલું ઉઠવું હોય અને તમને તમારા સ્માર્ટફોનમાં એલાર્મ સેટ કરતા ન આવડતું હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. આજે આપણે શીખીશું કોઈ પણ ફોનમાં એલાર્મ સેટ કઈ રીતે કરવું. તો ચાલો મિત્રો, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આપણે વિડીયો શરૂ કરીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે યાર, ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટી આઇકન પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે છે ને તમારા ફોનમાં એક એપ્લિકેશન હશે ક્લોક નામની અથવા ઘડિયાળ આઇકન છે, જોઈ શકો છો કે આ રીતે હું તમને એરો કરી બતાવી દઈશ. તો આ ઘડિયાળ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે આવી જશે. હવે તમને પહેલેથી અમુક ટેમ્પલેટ મળી જશે, તમે આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો, અથવા તમને કોઈ પણ જાતના ટેમ્પલેટ ન મળે તો તમારે શું કરવાનું, એ જોઈ શકો છો પ્લસનો આઇકન છે, પ્લસમાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીંયા જોઈ શકો છો ઉપર છે ટાઈમનું, તો તમારે કેટલા વાગ્યાનો અલાર્મ સેટ કરવો છે એ અહીંથી સ્ક્રોલિંગ કરી અને તમે સિલેક્ટ કરી શકો છો. તો હું તો 6 વાગ્યાનું રહેવા દઉં છું અને AM PM એ જોઈ લેજો. AM એટલે સવારનો સમય રહેશે અને PM એટલે સાંજનો સમય રહેશે, તો એ વાતનું ધ્યાન રાખજો. તો AM કરી દઉં છું કારણ કે મારે સવારે વહેલું 6 વાગે ઉઠવું છે, વહેલી સવારે, તો હું AM કરી દઉં છું. ત્યારબાદ છે વારનો, તો તમારે કયા વારે અને કયા કયા દિવસે કરવું છે, તો અહીંયા જોઈ શકો છો બાય ડિફોલ્ટ અહીંયા કોઈ સિલેક્ટ કરેલ નથી, તો અહીંથી એક સન્ડે સિલેક્ટ કરતા હોય તો એટલે કે દર રવિવારે હવે આ અલાર્મ સવારે 6 વાગ્યે વાગી જશે, એટલે કે દર રવિવારે 6 વાગ્યે મારે ઉઠવાનું છે. અને જો તમારે દરરોજ માટે કરવું હોય તો અહીંથી તમે દરેક વાર સિલેક્ટ કરી શકો છો, વેડનેસડે, ફ્રાઈડે, સટરડે જોઈ શકો છો, એવરી ડે થઈ ગયું, એટલે કે હવે આ દરરોજ સવારે 6 વાગ્યે અલાર્મ વાગી જશે. એલાર્મનું નામ છે, તો એલાર્મ નામ તમારે કંઈ જરૂર નથી, એ તો કમ્પલસરી છે, એમાં કંઈ ફેર પડવાનો નથી. તો હવે છે અલાર્મ સાઉન્ડ, આ મેન છે મિત્રો. આમાં તમારે ક્લિક કરીને તમારે રિંગટોન સિલેક્ટ કરી લેવાની છે. તમારે અલાર્મને કઈ રિંગટોન રાખવી છે, કારણ કે રિંગટોનથી જ ફેર પડે છે આપણે ઉઠવા માટે. અને રિંગટોન તમે તમારી રીતના એક સિલેક્ટ કરી લેજો, હું બાય ડિફોલ્ટ રહેવા દઉં છું. ત્યારબાદ છે વાઇબ્રેશન, તો વાઇબ્રેશન તો બાય ડિફોલ્ટ જ રાખવાનું છે. અને આ સ્યુઝવાળું છે એ ઓન કરી દેજો, જેથી તમે કદાચ એકવાર ના ઉઠો તો 5 મિનિટ પછી ફરી વાર એક વાર અલાર્મ વાગી જશે અને 5 મિનિટ પછી ફરી વાર એક અલાર્મ વાગશે અને ફરી 3 વાર અલાર્મ વાગશે તો 3 વારમાં તમે ઉઠી જશો. એ સિવાય છે અલાર્મ બેકગ્રાઉન્ડ, તો બેકગ્રાઉન્ડથી કંઈ ફરક પડતો નથી, કારણ કે આપણે સૂતા હોય એટલે કંઈ બેકગ્રાઉન્ડ તો જોતા ન હોય. તો આટલું કર્યા બાદ તમારે અહીંથી સેવ ઉપર ક્લિક કરવાનું છે. સેવ ઉપર જેવું ક્લિક કરશો એટલે જોઈ શકો છો અલાર્મ છે એ ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો વાત રહી એવી કે કોઈ દિવસ તમારે માની લો કે બહાર ગામ ગયા છો, તમારે 6 વાગે ઉઠવાની જરૂર નથી, તો તમે શું કરવાનું, ઘડિયાળમાં જઈ અને અહીંથી તમે અલાર્મને બંધ પકડી શકો છો, એટલે અલાર્મ છે એ બંધ થઈ જશે અને ફરી પાછું તમે ચાલુ કરી દેશો તો પાછું જેવું હતું એવું ને પાછું ચાલુ થઈ જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye, let's go.